હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો Golu Blogger ચેનલમાં ફરી એક નેક્સ્ટ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજે અમે જવાના છે સીમુ હાથે kantola todva હારું. તો જ્યાં સીમુ આપણે ટોપલી લઈ લે kantola તોડવાની. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જવાનું છે kantola todva હારું. હવે પૂરી હાથે અમે ઘરે બે જ જણ છે તો દસ પંદર કંટોલા મળી જાય તો બી અમારે થઈ જાય, જેમ તેમ કરીને જાનાક મળી જાય એટલા તો બહુ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આ છે મારા ઘરના પછાડીનું વ્યૂ. તો આમાં તમે જોઈ શકો છો, આ છો ડ્રેગન ફ્રૂટ છે. આમાં આ ફૂલ બી આવેલા છે, લાગેલા બી છે. તો આમાં ખાતર પાણી શું કરવાનું છે એ બી મને ખબર નથી, એ મેં ખાલી લાવીને રોપેલું છે. આ એક દોસ્તાર છે તેને આપેલું મને, એટલે રોપેલું છે. તો ત્રીજું વર્ષ છે ત્યારે એના ફળ આવેલા છે. એક બાર પૂરો થઈ ગયો અને આ બીજો બાર ચાલુ છે. તો એને કદાચ તમને અનુભવ હોય એને કંઈ ખાતર પાણી કંઈ કરવાનું હોય એ તમને, તો મને કોમેન્ટમાં કહેજો જરૂરથી. હા કે તો ચાલો આપણે જઈએ kantola todva. તો ચાલ સીમો. અરે વાહ, મારી પૂરી આવતી જ છે. તો આજે આપણે જઈએ kantola todva. અમારે ઘરને પછાડી પેલી સાઈડે કોતાડા સાઈડે બે છોડ છે કંટોલાના, ખબર નહીં હવે છે કે કંઈ તોડી ગયું છે ખબર નથી, પણ અમે નીકળેલા છે સીમુ હાથે. અય દીકા તોડી લઈ ગયા છે. ચાલી તો જાય તો ખરા દીકા, મળી જાય તો થઈ જાય. આપણને કેટલા જોઈએ, દસ પંદર મળે તો બહુ થઈ ગયા આપણે દીકા. હે એ બે એક કાંદા નાખી દેવાનો એટલે આપણે શાક થઈ જાય દીકા હાંજની. આપણે બે જણને જોઈએ કેટલું આપણને દીકરા. હે દીકા. તો અહીંયા છે આ કંટોલાનો છોડ, ખબર નહીં હવે છે કે નથી એ બી નથી ખબર હે કે. તો જોઈએ આપણે હોય તો તોડું, નહીં આવે તો પછી કાંઈ નહીં. સીમુ હાથે અમારા ખાલી બહાર જાય. બહુ બધા વેલા વેલા છે, પણ તો હવે કંટોલા છે કે નહીં. હા દીકુ એક મહિલું છે કે ચાલ તો આ બાજુ છે દીકા, ચાલ તો. હા ચાલ ચાલ ચાલ, આ બાજુ દેખાતા જ છે. દેખાયું દેખાયું કાં છે? હમ કાં છે બતાવ. હા અહીંયા છે ને રે, અંદર છે તે. અરે વાહ, તું ટોપલી પકડવા રે હા કે હે કે મેં ખુલતો છું આમાં વેલામાં ને એમ તેમ મળે તો તોડું આપણે બે જણ. હે તો તને દેખા જાય ને દીકુ, તો કેજે હા કે મને તારે કહેવાનું પપ્પા અહીંયા છે એમ કેજે, કેમ કે મારા એક હાથમાં આ છે કે નહીં કેમેરો છે. હા તો એક હાથમાં નહીં દેખાય. તો દોસ્તો આ રીતના છે આ કંટેલા લાગેલા છે આ રહ્યા, આ કંટેલા આ ઘરના પછાડી છે અમારે. તો તમને બતાવું આ રહ્યા આ રીતના લાગ લાગેલા છે આ રહ્યા કંટોલા.
આ બાજુ બહુ હોય.
તો અમારે સીમુ હાથે બે જ જણ છે એટલે દસ પંદર મળી જાય તો બહુ થઈ જાય. લેજે. તો સીમુ તું બી ખોલવા લાગ, તું નહીં ખોલતી રે દીકા, બહુ ડબ ચાલશે. તો તમે જોઈ શકો છો આ છે કંટોલા રહ્યા લાગેલા છે, કોઈ નથી તોડી ગયું. એટલે મને તો લાગેલું કે કોઈક તોડી ગયું હોય, મળે બેડી એમ લાગેલું, પણ તો નથી, છે જ, કોઈ નથી તોડી ગયું કે ખબર નહીં કોઈક તોડી ગયું. ઓછા ઓછા જ જેવા છે એટલે કદાચ કોઈક તોડી ગયું હોય. આ બાજુ પાછું બહુ આવાતું નથી અમારાથી, પેલી બાજુ જ રહેવાય એટલે આ બાજુ કોઈક દિવસે આવી રહી જાય. તો આપણા વાડામાં જ છે, બહુ દૂર નથી પણ ઘરની પછાડી છે. તો સીમુ, તો તમારે બાજુ કંટોલા છે કે તમારે કેમ કે પછી આને શું કરવું પડે? કંટોલાને આ દર વર્ષે નીકળતા છે પણ છે ને એને કંઈ કર્યું નથી અમે લોકો, એમને એમ છે. તો તમારે કહેજો અમને કે તમારે એને કંઈ કરવા પડે, હવે મંડપ મંડપ પાડવું પડે, માંડવા કે હું તે બે પાડવું પડે ખબર નહીં. હવે અમે તો તો જોઈ શકો છો તમે આર્યા આર્યા કંટોલા આ રીતના લાગેલા છે.
પપ્પા પહેલી તા સાંભળો કે પહેલી તા
કાં સાપડો છે દીકા? એવું એ બાજુ નહીં જઈએ ને આપણે, સાપડા બાજુ જઈએ જ નહીં ને આપણે. હા કે આપણે જે બાજુ સાપડો છે ને એ બાજુ જઈએ જ નહીં. હે હા, તો લે હા બીજા બે ત્રણ મળેલા છે. હા લે તો બહુ બધા તો નથી. શું છે? હા અહીંયા છે ને રે.
બે.
હા સીમુ જોઈ કાઢતે હે, મને દેખાતા નથી. તો દોસ્તો આ છે કંટલા આર્યા, હા આ રીતના લાગેલા છે. તો મને તો દેખાતા નથી પણ સીમુ હારી જઈ કાઢે. સીમુની આંખ હારી તેજ છે મારા કરતા ને એવું લાગે.
હા, દાંડો નથી.
અરે વાહ, હા ચાલે હે તો દીકરા.
દાંડુ ચાલે.
તો હવે હા ઘરે જઈને બધું સાફ કરું આપણે એને.
ઘરે જઈને ચાલુ કરવાનું.
પણ જે તેટલા મળી તો જાય તેટલા તોડી લે. આ બાજુ હશે એકાદ બે દીકા, આ બાજુ બી છે એકાદ બે કે. તો એમ તો આપણે તો થઈ જ જવાના છે રે દીકા. હા કે હે આપણા લોકો આપણે થઈ જ જવાના છે.
આપણે ચાલ બાબા
તું પેલી બાજુ આવજે, પેલી બાજુ આવજે, આ બાજુ નહીં આવતી, આ બાજુ ડપચલ છે.
કે બાજુથી
બસ એમ જ રે, હાંભે પેલી બાજુ હાંભે રહેજે. મેં આ બાજુથી આવતો છું. હે આ બાજુ બહુ ડપચલ છે, આ બાજુ નહીં આવતી. તો
અહીંયા હતી.
હા આ બાજુ છે, આ બાજુ મહિલા લે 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 જા દીકા. આર્યા આ કંટોલા લાગેલા છે આ બાજુ.
હું તો મને નહીં ભાવે.
તને નહીં ભાવે? કેમ નહીં ભાવે દીકા?
મને ભાવે.
હા તો દીકા આપણને તો નસીબ છે, આપણને તો આટલું એ આટલા અઢીસો કે પછી દસ પંદર કંટોલા મળી જતા છે. ને તો સિટીવાળાને છે ને દીકા, આ તો આપણે ગામડામાં છે દીકા એટલે ને સિટીવાળાને છે ને દીકા એના બસો રૂપિયાને એમ બસો રૂપિયાને એમ પાંચસો ગ્રામ લઈને ખાવું પડે છે દીકા. આ તો બહુ મોંઘું વેચાય દીકા સિટીમાં. સિટીવાળાને તો મળે બી નહીં. આપણે તો નસીબવાળા છે કે આપણને મળી રહેતા છે આપણે ગામડાના અંદર એવા બેવા. તો હવે તો લગભગ નથી જેવા લાગતા. હવે ખોલી જોઈએ અમે લોકોએ પણ એક નાનું મળ્યું લે.
મયલું.
હા, પેલતા છે, ના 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 ના, અહીંયા છે આ રહ્યો.
એટલું
તો લે, તો આ રહ્યા અમારા કંટોલા થઈ ગયા. અમારે સીમ હાથે હા, અહીંયા છે ને દીકા, લે લે લે, પકડ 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 પકડ, પાણી પકડ ને.
હજી જોઈએ.
આ લે, આ રહ્યો. તો આ છે અમારે કંટોલા. અમે છે બે જ જણ, તો આ બે જ જણ છે.
સફેદ.
તો આ થઈ ગયા છે વીસેક કંટોલા, વીસ પચીસ કંટોલા છે તો થઈ ગયા છે. તો આજે અમે કંટોલાનું શાક બનાવીશું. તો આજે ગોલું બી નથી, અમે સીમુ હાથે બે જ છે. તો આટલું તો અમારે ભાઈ ભાઈ થઈ જાય એક કાંદા નાખીને. તો મિત્રો, આ વિડીયોને જોજો અને અમારી ચેનલને વિડીયો ગમ્યો હોય તમને તો અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું. બાય બાય કરી દે, બાય.
પપ્પા.